ધોળકાના આંબલી ફળિયામાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. સ્થાનિકો ઉબડખાબડ રસ્તા અને ગટરના ઢાંકણાઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે આ સમસ્યા આજકાલથી નથી, પણ છેલ્લા છ મહિનાથી ગટરના ઢાંકણા આવી જ રીતે જેમ તેમ મૂકેલ છે, જેથી કાદવ કીચડ થાય છે, જેથી રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ જગ્યા પર અનેકો વખત બાઇક ચાલકોનો અકસ્માત પણ થયો છે, પણ તંત્રના પેટનું પાણી જરાય હલતું નથી. જો કે કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. આંબલી ફળિયાના સ્થાનિકોની માંગ છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. રિપોર્ટર કાળુભાઈ બેલદાર, dholka.
બોલો માં.
તંત્રને નવ નમ્ર વિનંતી.
બોલો બોલો, કેટલા સમયથી આ છે આવું?
છ મહિનાથી છે આવું ના. છ, આમ તો બાર મહિના, પણ છ મહિનાથી આ પરિસ્થિતિ બતાવો.
તંત્ર કોઈ એક્શન નહીં લેતું?
ના, ઢાંકણા મૂકીને ખાલી ગયા,
આવે છે, ઢાંકણા મૂકીને ગયા છે.
ખાલી ઢાંકણા મેકીને જ્યાં છે,
પછી જોવા નહીં આવ્યા.
મૂકીને ગયા છે.
ખાલી ઢાંકણા મેકીને જ્યાં છે, આવતા નહીં એમ?
ત્રણ ચાર બાઈકો વાળા રોજ પડે છે, રિક્ષાઓ વાળા બધા પડી જાય છે.